ધોળકા વકીલ મંડળની આજે ધોળકા કોર્ટના બાર રૂમમાં ચૂંટણી યોજાઈ. આ ચૂંટણીમાં પ્રમુખ, સેક્રેટરી, લાઇબ્રેરી સેક્રેટરી, મહિલા પ્રતિનિધિ અને કારોબારી સભ્ય માટેના ઉમેદવારો માટે મતદાન કરવામાં આવ્યું. મતદાન કરવા માટે વકીલ મિત્રોએ ભારે ઉત્સાહ જોવા મળ્યો. ત્યારે ઉપપ્રમુખ તરીકે advocate M B Shaikh, joint secretary તરીકે ભાર્ગવ આર ઠાકોર અને ખજાનચી તરીકે મોહમ્મદ અઝરુદ્દીન શેખ બિનહરીફ ચૂંટાયા હતા.
હાલ ધોળકામાં ઇલેક્શનનો માહોલ તમે જોઈ રહ્યા છો. અત્યારે ધોળકાના કુલ એકસો એકસઠ મેમ્બરોએ મતદાન કરશે. એમાંથી ત્રણ હોદ્દેદારો બિનહરીફ ચૂંટાયેલા છે અને ચાર હોદ્દેદારો અને એકવીસ મેમ્બરો વચ્ચેની અત્યારે ચૂંટણી આયોજન થઈ રહ્યું છે. એમાં તમે જોઈ શકો છો કે ભારે ભીડથી અને લોકો ઉત્સાહભેર આ ચૂંટણીના માહોલને વધારવા માટે આવી રહ્યા છે અને એક સુમેળ ભર્યું વાતાવરણ ધોળકા સિવિલ કોર્ટની અંદર અત્યારે તમને જોવા મળે છે. એટલે આ બે હજાર ચોવીસ પચીસની આ ઇલેક્શન બધાએ જે જુનિયરો, સિનિયરો, પણ એમાં જુનિયરોનો બહુ મોટા ઉત્સાહથી એ લોકો આ ચૂંટણીના પર્વને મનાવી રહ્યા છે.